મારો કામ કરતો નહીં, શું કરવાનું? સમજો ને, આ ડોકા ભેહાના લીધા નહીં, એમને એમ પડ્યા બધા. શું કરતો નહીં, શું કરવાનું? આ તોતરાના લગ્ન કરાયા અને આ ગગો રિહાણો, ગગો કે મારા લગ્ન હવે તારા કરાવશો, સમજો ને. આ બેહો આમના આમ જોતા આ કેટલા ડોકા પડ્યા, લીધા નહીં ઠમકા, વાસે ને માસે ને બધું મારા માથે કરી, કરતો નહીં. ગોતવો પડશે આપણે તો, આપણે અહીં ના થાય હવે આ બધું. ગગાને ગોતવા જવો પડશે. ત્યાં ગયો, બીજાનું કામ કરીશ, બાકી મારા બાપાનું તો નહીં જ કરવું. હા, ઉપાડ ભાઈબંધ, બોરી ઉપાડ, તારું કામ થઈ જાય. ઉપાડ ઉપાડ, તો દાંત શું કાઢવાના? ઉપાડ. પોતરાના લગ્ન કરાય, થોડા મારા કરાય. કે હું કામ કરું એમનું, પોતરા બધા હું થોડો ઉપાડું કે ના ઉપાડું?
ગગો ના કને હે ઓલો પરખો સાંજના પોટલા ઉપાડે હે, વાસણું કરે હે, ના બીજાના ગોળી પણ કરે હે. ગગન ચારી પૈણાવે પછી ઓલા તોતરાને જ પૈણાવે ને પછી લોકોના ગોળી પકડો ઓછો આવતો નહીં.
ના કરાય ને, મને થોડા પૈણાવે રહે.
ચમ? એટલે આ શાંતિ રાખ, તને પૈણાવશે.
ના ના, મારો નંબર હતો ને તોતરાનો લઈ લીધો નંબર પેલો.
હું ના ના, એ તો છોડી વાળાને તું ના ગમે કોઈ શું કરે? જગા હવે ડોહાને કાંઈક કરાય કરાય ને કે ડોહો મરી ગયા છે ને ઓલા તોતરાની જાન લઈને જવાની હમરે તો
હા, ના થાય, એ ના થાય, બીજાનું કરીશ, બાકી અહીંયા તો નહીં જ કરું કામ.
કામ દયા ખા દયા, ડોહો હે ડોહો, મા બાપ કેવાય.
આટલી નાખું ના, એમનો છોકરો હતો, એમના છોકરાનું કરાયું, મારું થોડું કરાયું.
હું ના, પણ તને છોડી વાળા ના પાડી એટલે હું ના.
ના, મને જોવા જ નહીં આવે, ચાહી ના પાડે.
એટલે આ તો બધા મને વાત મળી હતી. તો જગો નહીં, જગાએ મને કીધું તું.
તોતરાનું અહીંયા ફટ દઈને તોતરાનું થઈ જાય. મારું 5 વાગે ઘરે આવે હે ને વાસેદા માસેદા પડે હે, શું કરવા માંગે હારે? હે, આ તોતરાના લગ્ન હે ને આ બધું હવે ચાકન પૂરું પાડવું, મારે જવું પડશે ગોતવા.
હા, હું એકલો એકલો બોલ બોલ કરે હે.
ઓહો, આયા તમે હરખા ભાઈ, બોલો બોલો.
આવો રામ રામ. હા, હું એકલો બોલ બોલ કરે હે.
આ વાસેદા માસેદા મિલીને ગગો શીખે ચા ગયો, કાયમ 5 વાગે ઘરે આવે શીખે ચા જાય.
તોતરાને તાર તો જાન લઈને જવાના આ દીધા શું કરે તે તો?
શું કરું તારે?
ગગો ચમ લોકોના ગોળી પણ કરતો હોય,
આ તો એની જ વાત કરું હું, 5 વાગે આવે કાયમ ઘરે.
આખો દાડો બોળી ઉપાડતો હોય.
આ તાર એને થાકી ગયો હું.
કાલ પમદી કોકની કટારી સારતો હતો, બોલો.
આ શું કરવાનું, જો ગધેડા સારવા શીખી ગયો, હવે શું
તારે આ ડોબા એમને રખડતા હોય ઘરના.
ડોબા આવી ગયો ને ઓગઠ ને બોગઠ બધું રમણ ભમણ કરે.
ને પાડો કેમ ભેગો લઈને ફરફર કરે છે?
આ પાડો લઈ ગયો હે કે શું હે એને?
પાડો જાય ત્યાં ભેગો ને ભેગો હોય પાડો એના અંગાત તો.
એને આવે એટલે ભાષા ભાષા પાડી દેવો હારા, માનતો જ નહીં.
ને જગન તોતરાને જાન ચાલ લઈને જવાની હે.
જાન લઈને જવાની છે, લગન બગન બધું તૈયાર, લગન આવી ગયું ને હવે જાન ખાલી 2 દાડાની જ વાર હે.
તો પછી આ ગગન મનાય મનાય ઘરે લાય મનાઈને કાંક કર.
પણ એને રીશિકર સહી રીત ચડે હે, એને ખબર હે કે એના ભાઈનો વિવાહ થઈ જાય પછી એનો જ વારો લેવાનો.
મને તો એ કહેતો તો મારો બાપ તો મને છેતરી ગયો
કેવી રીતે છેતરી ગયો?
કે હાવ તો મોટો મું મોટા મેલન કે નાના પૈ આવ્યો કે.
હા, આ એવું નતું, આ વસમાં એ લઈ જતા રહે એવું સમાચાર આવ્યા હતા. પાડો ગોતવા ગયો ને બધે ઉડી કરી ઢોરા સોરે ગગાને ઢોરા સોરે તૂતલાના વિવાહ કરવાના છે, બાકી ઘરે નહીં આવું રે, ઘરે હું નહીં આવું રે, વાસેદા વાસેદા નહીં કરું રે, વાસેદા નહીં કરું. પણ આવા ના ગવાય ગીત. ચાહી શીશો તું આવા ગીત ગાવા? તારા ભાઈના લગ્ન આયો વધાયો ખબર ઈ તારે તું નતો. ચા સુધી તું આવી રીત રખડીશ? તારા લગ્ન કરાવવાના ચા નહીં કરાવવાના? ચા વખા પાડી રહ્યો આટલા બધા? તને હું સમજાવું નકર તું સમજે એમ નહીં. હા બેઠો બાપ, હાલો શું કહો? હું કહું બાપા, તમે તોતરાના તો લગ્ન એ કરાવી નાખશો, બધું કરાવી નાખશો. તમે શું કહેતા હતા કે ભેહાનો આપણો પગાર આવવા દે તો કે કરશે. ભેહાના પગાર હતા એમાં તમે તોતરાનું બધું છે, વિવાહનો સામાન એને છોકરાની એના છોકરાનું વહુને ઓલે લાયા, મારા વહુને ગોઠવાનો તો એના છોકરાના વહુને ગોઠવી નાખો. એ તમારે ના ખબર પડે કે તમારો છોકરો બીજો છે? ધાબુ ભરી નાખશો લાખ રૂપિયા એનું, એની વહુને રાખો એટલે મને તો કાઢી મેલો ને તમે અહીં ઘર બહાર, ખબર નહીં પડતી એટલી. બટા તારું વિચાર્યું મેં, તારું નથી વિચાર્યું એમ નહીં. તારા માટે એ છોડી ગગા કરતાં સારી રૂપારી મેં ગોતી નાખી. હા, એ આપણે હરખા ભાઈને મેં વાત કરેલી છે, તું ટેન્શન ના કર. એક વારની આ તોતરાની લાડી આવવા દે ઘરે, એની જાન જઈને આવતી રહે, પછી તારી વાહ વાહ તારી જાન જોડી દેવાની છે. કેમ કે તારે પોખનારી તો બીજી એક હાથી બહુ તો જુએ ને પોખનારી. એ તો વાત સાચી બાપા, એ વાત તો હું ભૂલી જ ગયો તો તારે એમ કેવું પડે ને. સાચી વાત. આની ગીત ગાનારી એ જુએ, ગીત ગાનારી નહીં, એ વાત એ સાચી તમારી. વાંધો નહીં, એના વિવાહ કરાવી નાખો પછી મારા વાહે કરાવવા પડશે પણ તમારે હો. હા.